શિક્ષણ નહીં આપવાનું. એ બધા અધિકારીઓ આપણી પાસે નતા, અહીંયા ઊભા છે, એ બધા જ જાણે છે. પોલીસવાળા હોય કે બીજા રિટાયર વ્યક્તિઓ હોય કે કોઈ બી હોય, આ ધંધો કરવાનો બી અધિકાર નતો તમને. અને એ બધું બાબા સાહેબે આપ્યું છે. પણ તમારે તમારો ઇતિહાસ જાણવો પડશે કે આ બધું કોણ નતું કરવા દેતું તમને, તમને કપડાં નતા પહેરવા દેતા. આ બધી જે વ્યવસ્થા કોણે ઊભી કરેલી એ તમારે જાણવું પડશે ને. વર્ણ વ્યવસ્થા ઊભા કરવા વાળા કોણ હતા? મનુ ભગવાનના વિચારો લાવવા વાળું કોણ હતું એ તો તમારે જાણવું પડશે. એ લોકો આપણને દબાવતા હતા. અને જ્યાં સુધી ઇતિહાસ નહીં જાણો ત્યાં સુધી પછી આપણે પાછા એ લોકોની ગુલામી બાજુ જઈ રહ્યા છીએ. એટલે એ વિચારવું પડશે. અને એ લોકો જે આપણો જે વર્ણ વ્યવસ્થા ઊભા કરવા વાળા એ લોકો અત્યારે ક્યાં છે એ પણ આપણે જાણવું પડશે. તો આ સમાજ જ્યાં સુધી પોતાનો ઇતિહાસ ના જાણે, તમારી જે અધિકારો મળ્યા છે એ નહીં જાણે, ત્યાં સુધી આ આપણને ક્યાંય સુધી આપણો ઉદ્ધાર થવાનો નથી.